ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે કે સવારથી લઈને માણસ આમ વૈતરું કરતો હોય. બોમ્બેમાં તો લોકલમાં ચડી જાય અને પાંચ વાગ્યાનો નીકળેલો રાત્રે બાર વાગે ઘરે આવે અને માંડ એને બે છેડા પરાણે ભેગા થાય. અને કોઈ વ્યક્તિ આમ આરામથી એની લાઈફ જીવતો અને સળી ભાગીને બે કટકા ના કરતો હોય અને તો એની પાસે પુષ્કળ પૈસો હોય. તો Bapu, એક પ્રશ્ન એવો ઊભો થાય છે કે ધંધા કે નોકરીમાં સફળતા મેળવવી હોય તો ભાગ્યનો સાથ જરૂરી છે ખરો?
વાહ, હું એવું માનું છું કે દુનિયામાં સફળતા મેળવવા માટે મહેનતની સાથે ભાગ્ય જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે. જો તમારા ભાગ્યમાં હશે તો જ તમે પામી શકશો, તો જ તમે મેળવી શકશો. હવે ઘણી વખત એમ થાય છે કે શું Bapu, ભાગ્યમાં હોય અથવા તો ભાગ્યમાં છે એ કેવી રીતે ખબર પડે? તો હું એવું માનું છું કે ભાગ્યમાં છે કે ભાગ્યમાં હતું કે ભાગ્યમાં હશે એથી વિશેષ આપણે એવું માનીએ છીએ કે દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાનો પ્રયત્ન, કોશિશ કરે છે. ભગવાને તમને જે આપ્યું છે એનાથી હજી વધારે તમને મળે એવો તમે પ્રયત્ન ચોક્કસ કરો છો. દુનિયાની દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે મારી પાસે જે છે એનાથી મારી પાસે વધવું જોઈએ. તો ભાગ્ય બદલવાનો પ્રયત્ન દરેક વ્યક્તિ કરે છે અને હું એવું માનું છું કે ભાગ્ય બદલાય છે. મેં મારા પુસ્તકમાં કીધું છે કે ભાગ્ય ત્રણ રીતે બદલાય છે. ભાગ્ય ગ્રહોથી બદલાય છે, ભાગ્ય ગ્રહોથી બદલાય છે, ભાગ્ય કર્મથી બદલાય છે અને ભાગ્ય ભૂમિથી બદલાય છે. ગ્રહોથી ભાગ્ય બદલવું એ મારા ને તમારા હાથમાં નથી, કારણ કે ગ્રહોને આપણી કુંડળીમાં ગોઠવવાનું મારા ને તમારા હાથમાં નથી, માટે ગ્રહો થકી ભાગ્ય બદલી શકતા નથી. ગ્રહોથી ભાગ્ય બદલાય છે પણ એ આપણા હાથમાં નથી. કર્મથી પણ તમે ભાગ્ય બદલી શકો છો, પણ આ ભવમાં કરેલા કર્મ તમને આવતા ભવમાં શુભ ફળ આપે છે. તો ગયા ભવમાં કરેલા કર્મનું ફળ તમને આ ભવમાં મળે છે.
માટે કર્મથી પણ આપણે ભાગ્ય બદલી શકતા નથી. એનો મતલબ એ નથી કે તમારે સારા કર્મ ન કરવા જોઈએ, સારા કર્મ કરવા જ જોઈએ. સારા કર્મ કરશો તો તમે આગલા ભવમાં, હવે પછીના જન્મમાં, હવે પછીના બર્થમાં સારું ફળ મેળવશો એ ચોક્કસ છે. માટે કર્મથી પણ તમે ભાગ્ય બદલી શકતા નથી કે કર્મથી ભાગ્ય બદલવાનું મારા ને તમારા હાથમાં નથી. તો ભાગ્ય બદલવાનું સૌથી સહેલું અને ઇઝી રસ્તો ભૂમિ, જગ્યા, જમીન. તમે જે જગ્યા ઉપર બિઝનેસ કરો છો, તમે જે જગ્યા ઉપર નોકરી ધંધો કરો છો, તમે જે જગ્યા ઉપર તમારા કુટુંબ કબીલા સાથે રહો છો, જો એ જગ્યાને તમે વાસ્તુ બેલેન્સ કરશો તો હું ચોક્કસ માનું છું કે તમારું ભાગ્ય બદલાય છે. હવે તમારો પ્રશ્ન એ હતો કે બિઝનેસમાં કે નોકરીમાં સફળતા મેળવવા માટે ભાગ્યની જરૂર છે? ચોક્કસ ભાગ્યની જરૂર છે, પણ એની સાથે સાથે પુરુષાર્થની પણ જરૂર છે. તમારે નોકરી કે ધંધામાં જો સફળતા મેળવવી હોય તો પુરુષાર્થ બહુ જ જરૂરી છે. હવે બહુ જ બધા ફિલોસોફરે પુરુષાર્થની વાતો કરી છે, પણ હું એવું માનું છું, બહુ જ સાચી વાત છે એ ફિલોસોફરોની, એ વક્તાઓની બહુ સાચી વાત છે કે પુરુષાર્થ તો કરવો જ જોઈએ, પણ એમાં હું કંઈક ઉમેરવા માગું છું. માત્ર પુરુષાર્થ નહીં, સાચા દિલથી કરેલો પુરુષાર્થ, તમે મનથી કરેલો પુરુષાર્થ. તમે કોઈ પણ કાર્ય કરો છો એમાં તમારું બરાબર ઇન્વોલ્વમેન્ટ હશે તો જ તમને એનું રિઝલ્ટ મળશે. તો જ્યારે કોઈ એક વ્યક્તિને સફળતા જોઈએ છે ત્યારે પોતે નક્કી કરે કે ભગવાન મને ચોક્કસ સફળતા આપશે, પણ એની સાથે મારે આ પરિશ્રમ કરવો જરૂરી છે. અને પરિશ્રમ કરતી વખતે પોતે એ ધ્યાન રાખવું જરૂરી છે કે સાચા અર્થમાં, સાચા રસ્તે અને નિયત સાથે જો તમે પુરુષાર્થ કરશો તો ચોક્કસ તમને સફળતા મળશે. હવે આ વાત થઈ ફિલોસોફીની. હવે એસ્ટ્રોલોજીકલી વાત કરું તો તમે જ્યારે પણ તમે જ્યારે પણ કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરવા માટે તમારી ઓફિસમાં તમે જ્યાં બેઠા છો ત્યાં તમારી ઓફિસમાં તમારી પાછળ જે દિવાલ છે, માની લો કે તમે કોઈ બિઝનેસ કરો છો અને તમે એ પેઢીના બોસ છો અને તમારી પાછળની જે દિવાલ છે ત્યાં જો પીળો કલર હશે તો તમને સફળતા નહીં મળે. તો તમારી પાછળ જે દિવાલ છે ત્યાં પીળો કલર ન હોવો જોઈએ. તમે જે ગાદી ઉપર બેઠા છો એ ગાદીનો કલર પીળો ન હોવો જોઈએ. અને એવી જ રીતે જે વ્યક્તિ, જે યુવાન દીકરાઓ, જે યુવાન છોકરાઓ, જે છોકરાઓને સર્વિસ માટે કે જોબ માટે કે ઇન્ટરવ્યૂ માટે જવું છે, એવી વ્યક્તિએ ક્યારે પણ પીળા કલરના કપડાં પહેરીને ઇન્ટરવ્યૂ આપવા જવું નહીં. હવે વાત એવી છે કે જે છોકરાઓ જોબ માટે જઈ રહ્યા છે, જે છોકરાઓ પોતાની સર્વિસના કામ માટે ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ રહ્યા છે, એવી વ્યક્તિએ આ યાદ રાખવું જરૂરી છે કે શક્ય હોય તો ચેક્સવાળા કપડાં પહેરવા નહીં, પ્લેન કપડાં પહેરવા, શક્ય હોય તો વ્હાઇટ કપડાં પહેરવા, શક્ય હોય તો બ્લુ કપડાં પહેરવા. જો આવા કપડાં પહેરીને જશો તો ચોક્કસ તમને તમારા ઇન્ટરવ્યૂમાં સફળતા મળશે, મળશે, મળશે અને મળશે. હવે વાત બીજી આવે છે કે ઘણી વખત આપણે, તમે કહો છો એ પ્રમાણે કે ઘણા લોકોને નોકરી તો મળી હોય છે, ઘણા લોકો સારી જોબ કરતા હોય છે, ઘણા લોકો ગવર્મેન્ટ જોબ કરતા હોય છે, પણ જે જગ્યાએ ગવર્મેન્ટ જોબ કરે છે, જે જગ્યાએ પોતે પોતાનું પોસ્ટિંગ છે, જે જગ્યાએ પોતાનું પોસ્ટિંગ છે એનો એક ઇમિડિયેટ બોસ હોય, એના એક સાહેબ હોય, અથવા તો જે જગ્યાએ કોઈ બિઝનેસની અંદર કોઈ એક ધંધામાં કોઈ એક વ્યક્તિ કોકને ત્યાં નોકરી કરે છે, કોઈ બહુ જ મોટો ધંધો ધરાવે છે, એ ધંધાની અંદર એણે ઘણા બધા પાંચ પચીસ પચાસ માણસોનો સ્ટાફ રાખેલો છે, તો એમાં પણ ઘણી વખત એવું બનતું હોય છે કે યંગ છોકરાઓને એના બોસ સાથે ભળતું નથી હોતું, એના શેઠ સાથે ભળતું નથી હોતું. ક્યાંક ને ક્યાંક એના મનની અંદર એક એવી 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 વાત હોય છે કે આ શેઠ મને વધારે હેરાન કરે છે. તો સૌથી પહેલી વાત તો એ યાદ રાખજો કે જ્યારે તમે કોઈ પણ જગ્યાએ નોકરી કરવા જાઓ છો, તમે કોઈ પણ જગ્યાએ ઇવન ગવર્મેન્ટમાં છો કે પ્રાઇવેટમાં છો, તો એ આપણું પોતાનું છે એમ સમજીને નોકરી કરશો તો ચોક્કસ તમને ત્યાં તકલીફો ઓછી પડશે. એની સાથે સાથે તમારું જે કામ છે એ કામ તમારે જ કરવાનું છે. તમારી બાજુવાળો શું કામ કરે છે અને તમારા બાજુવાળાને કેટલું કામ છે, જો એની ગણતરી કરશો તો પણ તમે તકલીફમાં મુકાશો. હવે જો આવું બધું થતું હોય તો એટલું યાદ રાખો, તમે જે ટેબલ પર બેસો છો, તમે જ્યારે નોકરી કરવા જાઓ છો ત્યારે જે ટેબલ પર બેસો છો એ ટેબલમાં જો ખાનું હોય તો ડ્રોઅર હોય તો એ ડ્રોઅરમાં તમારા કુટુંબના કોઈ પણ એક પિતૃનો ફોટો મૂકવો. ફોટો એટલે આવડો મોટો નહીં, તમે નાનો ફોટો પણ મૂકી શકો. અને એવું બને કે તમે જે જગ્યાએ બેસો છો એ જગ્યાએ ડ્રોઅર ના હોય, એવું ટેબલ ના હોય, તો તમે તમારા કોઈ પણ પિતૃનો એક નાનો ફોટો તમારા વોલેટમાં મૂકી શકો છો. જો તમે આટલું કરશો તો હું એવું માનું છું કે તમારા પિતૃઓનો તમને સપોર્ટ મળશે. ક્યાંક ને ક્યાંક તમારા પ્રત્યે જે તમારો ઇમિડિયેટ બોસ છે, ક્યાંક ને ક્યાંક તમારા પ્રત્યે ઉદાર ભાવ થશે, તો તમારા બંને વચ્ચે એક પ્રકારની ઇન્ટિમસી, આત્મીયતા કેળવાશે. જો આટલું કરશો તો હું ચોક્કસ માનું છું કે તમારું ભાગ્ય ફરશે અને તમને સફળતા મળશે. આ વાત થઈ એમ્પ્લોયની, જે નોકરી કરે છે એની. પણ જે એમ્પ્લોયર્સ છે, જે માલિક છે, એના મનની અંદર એવું હોય, આ વ્યક્તિ મારે ત્યાં નોકરી કરે છે પણ આ તો દાંડ છે, આ બરાબર કામ નથી કરતો, આ કામ કરે છે તો એવું કામ કરે છે કે એની જોડે પાંચને બગાડે છે. તો એવી વ્યક્તિઓએ એ દાંડ વ્યક્તિને જ્યારે પણ તમે બેસાડો તો એવી રીતે બેસાડો કે તમે જ્યાં બેઠા છો એની સામે એનું મુખ હોવું જોઈએ, એની પીઠ ન હોવી જોઈએ. જો આટલું કરશો તો એની અંદર જે કંઈ પણ ન્યુસન્સ છે એ ન્યુસન્સ દૂર થશે અને એ સારી રીતે કામ કરશે. તો હંમેશા આ યાદ રાખજો, સફળતા તો દરેક વ્યક્તિને મળે છે અને સફળતા મળવી એ બહુ જ ઇઝી વસ્તુ છે, પણ નક્કી તમારે અને મારે કરવાનું છે કે આ સફળતા ક્યારે અને કેવી રીતે મળશે. તો આજથી નક્કી કરો કે જીવનમાં સફળતા મેળવવા માટે આપણે બધા પ્રયત્ન કરીશું અને આપણને સૌને સફળતા મળશે, મળશે અને મળશે. જય માતાજી.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો. દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. તમારા ઘરમાં કોઈ પણ તોડફોડ કર્યા વિના તમારી જાતે જ સચોટ વાસ્તુ બેલેન્સ કરવા બાપુ દ્વારા સરળ ભાષામાં લિખિત આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો. જો વેપારની જગ્યા વાસ્તુ બેલેન્સ હશે તો સફળતા ચોક્કસ મળશે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવીને તમારી જાતે જ ખૂબ જ સહેલાઈથી વાસ્તુ બેલેન્સ કરો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. વાસ્તુ બેલેન્સ અને સુખી જીવન એકબીજાના પર્યાય છે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો અને એક સુખી જીવનની શરૂઆત કરો.